નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. વોશરૂમમાં પાંચ મહિલાના વિડીયો શૂટ કર્યા, ઘરે એકાંતમાં જોતો. કે એસ ચારકોલ હોટેલમાં હિડન કેમેરા કેસમાં ઘટસ્ફોટ, સ્ક્રીનશોટ અન્ય ફોનમાં ટ્રાન્સફર કરતો પાસા કરી ભુજ જેલ મોકલાયો. સુરત શહેરના પીપલોદની કે એસ ચારકોલ હોટલના મહિલા વોશરૂમમાં ગત ઓગણીસ ઓગસ્ટે સફાઈ કર્મચારીએ છુપાવેલો ફોન એક મહિલાએ જોઈ લેતા હંગામો મચી ગયો હતો. વેન્ટિલેશનમાં ફોન છુપાયો હતો અને વીડિયો રેકોર્ડિંગ ચાલુ હતું. પોલીસે સફાઈ કર્મી સુરેન્દ્ર રાણાની ધરપકડ કરી હતી. હવે આરોપીને પાસા હેઠળ ભુજ જેલમાં મોકલી આપ્યો છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે સુરેન્દ્ર મહિલાઓની જાણ બહાર તેના વોશરૂમના ઉપયોગ સમયની અંગત પળોના વીડિયો પોતાના ફોનમાં રેકોર્ડ કરી લેતો હતો. બાદમાં તે રૂમ પર જઈને રેકોર્ડ થયેલા વીડિયો જોતો હતો અને એમાંથી મહિલાઓના ફોટોના સ્ક્રીનશોટ પાડી લેતો. આ વીડિયો અને ફોટા તે પોતાના જ બીજા ફોનમાં ટ્રાન્સફર કરી મહિલાઓની બદનામી થાય એવું કૃત્ય કરતો હતો. સુરેન્દ્રનું આ કૃત્ય સાયબર ક્રાઇમની ગંભીર શ્રેણીમાં આવે છે. કે એસ ચારકોલ હોટલમાં સફાઈ કર્મચારી તરીકે કામ કરતો સુરેન્દ્ર ભુવનેશ્વર રાણા, ઉંમર વર્ષ એકત્રીસ, મૂળ ઝારખંડના કોડરમા જિલ્લાનો વતની છે અને હાલ સુરતમાં શ્રમજીવી સોસાયટીમાં રહે છે. તેણે રેસ્ટોરન્ટના લેડીઝ વોશરૂમની એક્ઝોસ્ટ જાળીની પાછળ મોબાઈલ ફોન ગોઠવ્યો હતો. આ ફોન એવી રીતે સેટ કરવામાં આવ્યો હતો કે વોશરૂમનો ઉપયોગ કરવા આવતી મહિલાઓના અંગત વીડિયો રેકોર્ડ થઈ જાય. ઉમરા પોલીસે આરોપી સુરેન્દ્ર રાણા વિરુદ્ધ પુરાવા એકત્રિત કરી પાસા હેઠળ અટકાયત કરવાનો પ્રપોઝલ તૈયાર કરી હતી. આ પ્રપોઝલને પોલીસ કમિશનર કચેરીમાં મોકલી હતી. પોલીસ કમિશનરના હુકમના આધારે સુરેન્દ્ર ભુવનેશ્વર રાણાને પાસા હેઠળ અટકાયતમાં લેવામાં આવ્યો હતો. આરોપીની ધરપકડ બાદ તેને પાસા હુકમની બજવણી કરવામાં આવી છે અને તેને ખાસ ભુજની જેલ ખાતે અટકાયતમાં રહેવા જરૂરી પોલીસ જાપ્તા સાથે મોકલી દેવામાં આવ્યો છે.
સામાન્ય રીતે બેથી ત્રણ ગુના નોંધાયા બાદ પાસા હેઠળ કાર્યવાહી થતી હોય છે, પરંતુ આ કેસમાં માત્ર એક જ ગુનામાં આરોપી વિરુદ્ધ પાસા લાગુ કરવામાં આવી છે. પોલીસ કમિશનરની ખાસ સત્તાનો ઉપયોગ કરીને આ પગલું ભરવામાં આવ્યું છે. આ કેસમાં ઉમરા પોલીસે આરોપી સુરેન્દ્ર વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બીએનએસની કલમ સત્યોતેર અને ઓગણએંસી હેઠળ ગુનો દાખલ કર્યો હતો. આ કલમો ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અને ગરિમા જાળવવા માટે બનાવવામાં આવી છે. બીએનએસ કલમ આ કલમ હેઠળ જો કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીની અંગત ક્રિયામાં સામેલ હોય, જેમ કે એવી પરિસ્થિતિમાં જ્યાં તેને કોઈ જોશે નહીં એવી અપેક્ષા હોય, એવા સમયે તેને જોવી, ફોટો પાડવો કે વીડિયો રેકોર્ડ કરવો અથવા તેને પ્રચારિત પ્રચારિત કરવો કે પ્રસારિત કરવાની યોજનાઓ ઘડવી એ ગુનો બને છે. કલમ બીએનએસ કલમ ઓગણએંસી આ કલમ મુજબ જો કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીની લાજ લેવાના ઈરાદાથી શબ્દો ઉચ્ચારે, અવાજ કરે, ચેષ્ટા કરે અથવા તે એકાંતમાં હોય ત્યાં ઘૂસી જાય તો તે ગુનાપાત્ર કૃત્ય ગણાય છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આરોપી સુરેન્દ્રના કૃત્યો બીએનએસની આ બંને કલમો ગંભીર કલમો હેઠળ આવતા હતા અને ગુનાની ગંભીરતાને જોતા પોલીસ કમિશનરે પાસા હેઠળ કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો હતો. આ કિસ્સો એક મજબૂત સંદેશ આપે છે કે નવા કાયદાઓનો અમલ કડક રીતે થશે અને મહિલા વિરુદ્ધના ગુનાઓમાં કોઈપણ પ્રકારની ઢીલાસ ચલાવી લેવામાં આવશે નહીં. આ કાર્યવાહીથી ગુનેગારોમાં કાયદાનો ભય વધશે. આ સમાજમાં મહિલાઓની સુરક્ષાની ભાવના મજબૂત થશે. પ્રશ્ન, હિડન કેમેરા શું છે અને એ કેવી રીતે કામ કરે છે? જવાબ, આ કેમેરા એવી જગ્યાએ લગાવવામાં આવ્યો છે જ્યાં લોકો એને જોઈ શકતા નથી. આને સ્પાય કેમેરા પણ કહેવામાં આવે છે. આ ઘણીવાર ઇન્ફ્રારેડ આઈઆર બ્લાસ્ટરથી સજ્જ હોય છે, જેની મદદથી કેમેરા અંધારામાં પણ કંઈક કંઈ પણ રેકોર્ડ કરી શકે છે. તેઓ એવા સ્થળોએ પણ જાય છે જેમાં કેમેરા લગાવેલા હોય છે જ્યાં સામાન્ય રીતે આપણે કલ્પના પણ ન કરતા હોઈએ કે કેમેરા હશે. ઉદાહરણ તરીકે, બેંગલુરુમાં કોફી શોપના વોશરૂમમાં ડસ્ટબિનમાં કેમેરા ગોઠવવામાં આવ્યો હતો. સામાન્ય રીતે છુપાયેલા કેમેરા ખૂબ જ નાના કદના હોય છે. આ કારણે તેઓ પુસ્તકો, રમકડાં, બારીઓ અને દરવાજા, ઘડિયાળ, દીવા, પડદા જેવી વસ્તુઓની આસપાસ સરળતાથી છુપાવી શકાય છે, જે રિમોટ કંટ્રોલની જેમ કામ કરે છે અને બ્લૂટૂથ અથવા વાઈફાઈની મદદથી પણ ઓપરેટ કરી શકાય છે.
પ્રશ્ન: હોટલના રૂમમાં કે ચેન્જિંગ રૂમમાં કેમેરા લગાવેલા છે કે કેમ એ આપણે કેવી રીતે શોધી શકીએ? જવાબ: છુપાયેલા અથવા હિડન કેમેરા લીલી અથવા લાલ એલઈડી લાઇટ હોય છે, જે હંમેશા ઝબકતી રહે છે. તેથી હોટલના રૂમ અથવા ચેન્જિંગ રૂમમાં કેમેરા શોધવા માટે સૌપ્રથમ બધી લાઇટ બંધ કરો, જેથી કરીને રૂમ સંપૂર્ણ અંધારું થઈ જાય. જો બહારથી પ્રકાશ આવતો હોય તો બારીમાંથી પડદા બંધ કરો. હવે સંપૂર્ણ અંધકારમાં દરેક ખૂણાને કાળજીપૂર્વક તપાસો કે કોઈ પ્રકાશ ઝબકી રહ્યો છે કે કેમ. પ્રશ્ન: કઈ મોબાઈલ એપ છુપાયેલા કેમેરા શોધવામાં મદદરૂપ થાય છે? જવાબ: આજકાલ પ્લે સ્ટોરમાં ઘણી એવી એપ ઉપલબ્ધ છે, જે હોટેલ કે ચેન્જિંગ રૂમમાં છુપાયેલા કેમેરાને સરળતાથી શોધી શકે છે. આ તમામ એપ્સમાં એક સ્કેનર છે, જેના દ્વારા શંકાસ્પદ જગ્યાઓ સ્કેન કરવામાં આવે છે. પ્રશ્ન: આ મોબાઈલ એપનો ઉપયોગ કેવી રીતે થાય છે? જવાબ: આ મોબાઈલ એપ્સનો ઉપયોગ કરવો ખૂબ જ સરળ છે. સૌથી પહેલાં તમારા ફોનમાં એપ ઓપન કરો. આ પછી ફોનને એ ઉપકરણની નજીક લઈ જાઓ જે તમને શંકાસ્પદ લાગે છે, જેમ કે શાવર, મિરર કે અન્ય કોઈ વસ્તુ. એપ્લિકેશન એ ઉપકરણની નજીક આવતાની સાથે જ ચુંબકીય પ્રવૃત્તિનું વિશ્લેષણ કરશે. જ્યારે કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ મેચ થાય છે, ત્યારે મોબાઈલ ફોનમાંથી બીપ અવાજ આવવાનું શરૂ થશે. આ પછી તમે એ જગ્યાની વિગતવાર તપાસ કરી શકો છો. પ્રશ્ન: હોટલ કે ચેન્જિંગ રૂમમાં કેવા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ? જવાબ: ઝાંસીના એરિચ જિલ્લાના પોલીસ સ્ટેશન હેડ નિલેશ કુમારી કહે છે કે આવી ઘટનાઓને ઘટાડવા માટે સૌથી મહત્ત્વની બાબત છે જાગૃતિ. જાહેર સ્થળોએ આપણે હંમેશા આપણી છઠ્ઠી ઇન્દ્રિયનો ઉપયોગ કરવો જરૂરી છે. હોટલના રૂમ અથવા મોલના ટ્રાયલ રૂમમાં બદલતા પહેલા તમારા કપડાને સારી રીતે તપાસો. કોઈપણ શંકાના કિસ્સામાં તાત્કાલિક જવાબદાર અધિકારી અથવા પોલીસને ફરિયાદ કરો. તમે હોટલના રૂમમાં ઉપયોગ કરી રહ્યા છો એ જ ઉપકરણોને પ્લગ લઈને પ્લગ ઇન રહેવા દો. અન્ય તમામ ઇલેક્ટ્રોનિક ઉપકરણોને અનપ્લગ કરો. બાથરૂમમાં અથવા ચેન્જિંગ રૂમમાં અરીસા પાછળ છુપાયેલા કેમેરાને છુપાવવાનું સ્થળ છે, કારણ કે દરેક જણ એને પકડી શકતા નથી. આ માટે ફિંગર ટેસ્ટ કરાવવો જરૂરી છે, એટલે કે તમારી એક આંગળીને અરીસા પર મૂકવાનો પ્રયાસ કરો. જો પ્રતિબિંબ વાસ્તવિક આંગળી વચ્ચે કોઈ અંતર નથી, તો અહીં એક છુપાયેલો કેમેરો હોઈ શકે છે. ફોન પર વાત કરતી વખતે ધ્વનિ વિરામ, ધબકતા અવાજો અથવા વાઇબ્રેશન હોય તો રૂમ તપાસો. હોટલ અને ગર્લ્સ પીજીના ભાડાના રૂમમાં બાથરૂમના set-top box, lamp, gate handle, ઘડિયાળ, સ્મોક ડિટેક્ટર અને મિરર બારી સારી રીતે ચેક કરો. BOTAD Dastak news, L D Makwana, Botad.